નમસ્કાર! ચાલો, આજે આપણે હિન્દુ ધર્મના એક બહુ જ મોટા તહેવાર Mahashivratri વિશે વાત કરીએ. આ એ તહેવાર છે જે સંપૂર્ણપણે ભગવાન શિવને સમર્પિત છે અને એની પાછળની ગાથા ખૂબ જ રસપ્રદ છે. તો સૌથી પહેલાં તો ભગવાન શિવ છે કોણ? જુઓ, હિન્દુ ધર્મની જે ત્રિમૂર્તિ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એમાંના એક છે ભગવાન શિવ. એમને બ્રહ્માંડના સંહારક માનવામાં આવે છે. પણ એક બહુ જ રસપ્રદ વાત એ છે કે એમની પૂજા મોટાભાગે મૂર્તિ તરીકે નથી થતી, પણ લિંગમ સ્વરૂપે થાય છે. આ લિંગમ શું છે? એ એમની નિરાકાર, એટલે કે જેનો કોઈ આકાર નથી, એવી સર્વવ્યાપી શક્તિનું પ્રતીક છે. તો આજે આપણે શું શું જાણવાના છીએ? આપણે જોઈશું કે ભગવાન શિવ કોણ છે, પછી સમજીશું કે આ શિવની મહાન રાત્રિ એટલે કે Mahashivratri શું છે, એક આખી દુનિયા કેવી રીતે સંકટમાં આવી એની વાત કરીશું, ભક્તો આ દિવસને કેવી રીતે ઉજવે છે એ જોઈશું અને છેલ્લે આ તહેવારનો ઊંડો અર્થ શું છે એ પણ જાણીશું. ચાલો, તો આપણા પહેલા મુદ્દા પર આવીએ. આખરે Mahashivratri છે શું? Mahashivratri, એના નામમાં જ એનો અર્થ છુપાયેલો છે, શિવની મહાન રાત્રિ. આ દર વર્ષે આવતો તહેવાર છે જે હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનાની ચૌદસના દિવસે આવે છે. આ એ દિવસ છે જ્યારે ભક્તો ઉપવાસ રાખે છે, પૂજાપાઠ કરે છે અને ભગવાન શિવની કૃપા મેળવવાનો પ્રયાસ કરે છે. પણ સવાલ એ છે કે આ એક જ રાત આટલી બધી ખાસ કેમ છે? વેલ, એની પાછળ એક નહીં પણ ઘણી માન્યતાઓ છે. કેટલાકનું માનવું છે કે આ શિવ અને પાર્વતીના વિવાહની વર્ષગાંઠ છે, તો કોઈ કહે છે કે આ એ જ રાત છે જ્યારે પહેલું જ્યોતિર્લિંગ પ્રગટ થયું હતું. અને હા, જે સૌથી પ્રખ્યાત કથા છે એ તો એ છે કે આ એ રાત છે જ્યારે શિવે આખી દુનિયાને બચાવી હતી.
તો ચાલો, હવે એ જ કથાની અંદર ઉતરીએ જે મહાશિવરાત્રિના મૂળમાં છે. વાત છે સમુદ્ર મંથનની અને એમાંથી નીકળેલા એ ભયંકર ઝહેરની, જેણે આખા બ્રહ્માંડને જોખમમાં મૂકી દીધું હતું.
હવે થયું એવું કે દેવો અને દાનવો બંને ભેગા થઈને અમર થવા માટે અમૃત મેળવવા સમુદ્ર મંથન કરી રહ્યા હતા. પણ અમૃત નીકળે એ પહેલાં સમુદ્રમાંથી નીકળ્યું હલાહલ નામનું ભયાનક ઝેર. અને આ કોઈ સામાન્ય ઝેર નહોતું, એ એટલું શક્તિશાળી હતું કે આખી સૃષ્ટિનો નાશ કરી દે. હવે કોઈને સમજાયો નહીં કે શું કરવું, એટલે બધા દેવતાઓ ગભરાઈને સીધા ભગવાન શિવ પાસે મદદ માટે પહોંચ્યા.
અને ત્યારે જે થયું એ અકલ્પનીય હતું. જ્યારે કોઈ આગળ આવવા તૈયાર નહોતું, ત્યારે ભગવાન શિવે આખી દુનિયાના કલ્યાણ માટે એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર એ ભયંકર ઝેર પી લીધું.
હવે એ ઝેર એટલું તો તીવ્ર હતું કે એમના ગળામાં જ અટકી ગયું અને એમનું ગળું ભૂરું પડી ગયું. એટલે જ તો શિવજીનું એક નામ નીલકંઠ પડ્યું. પણ ઝેરની અસર ઓછી કરવા માટે એમને જાગતા રાખવા જરૂરી હતા. એટલે પછી બધા દેવતાઓએ શું કર્યું? એમને આખી રાત સંગીત, નૃત્ય અને ભજન કીર્તન કરીને ભગવાન શિવને જાગતા રાખ્યા. અને આ જે આખી રાતનું જાગરણ હતું ને, એ જ એક પ્રકારની પૂજા બની ગયું. બસ, આ જ એ ઘટના છે. Mahashivratri એ બીજું કંઈ જ નહીં પણ ભગવાન શિવના એ મહાન બલિદાનની યાદમાં ઉજવાતો તહેવાર છે. જે રાત્રે તેમણે આખી દુનિયાને વિનાશથી બચાવી હતી, એ રાતને ભક્તો જાગરણ કરીને યાદ કરે છે. તો આપણે કારણ તો સમજી લીધું, પણ હવે સવાલ એ છે કે ભક્તો આ દિવસને ઉજવે છે કેવી રીતે? કયા કયા રીતિરિવાજોનું પાલન થાય છે? ચાલો એ જોઈએ. જુઓ, ગરુડ પુરાણમાં આ વ્રત કરવાની એક ખાસ રીત બતાવી છે. સૌથી પહેલાં તો એક દિવસ અગાઉ, એટલે કે તેરસના દિવસે એક સંકલ્પ લેવાનો હોય છે. પછી શિવરાત્રિના દિવસે શિવલિંગ પર પંચામૃત ચઢાવીને અભિષેક કરવામાં આવે છે. પછી આખી રાત પૂજા અર્ચના ચાલે છે અને છેલ્લે બીજે દિવસે સવારે દાન પુણ્ય કરીને આ વ્રત પૂરું કરવામાં આવે છે. અને આ જે આખી રાતની પૂજા છે ને, એમાં ચારનો આંકડો બહુ મહત્વનો છે. આખી રાતને ચાર પ્રહરમાં, એટલે કે ચાર ભાગમાં વહેંચવામાં આવે છે અને દરેક પ્રહરમાં ભગવાન શિવની ખાસ પૂજા અને અભિષેક થાય છે. આ ખરેખર ભક્તિની એક અલગ જ ઊંચાઈ છે. અને શિવજીની પૂજાની સૌથી સુંદર વાત શું છે ખબર છે? એ બહુ સરળ છે. કોઈ મોંઘી વસ્તુઓની જરૂર નથી. શિવપુરાણ કહે છે કે એમને બિલ્વપત્ર, રુદ્રાક્ષ, ધતુરાના ફૂલ જેવી સાધારણ વસ્તુઓ ખૂબ પ્રિય છે. ભક્તો શિવલિંગ પર દૂધ, પાણી, ગંગાજળ જેવી વસ્તુઓ ચઢાવે છે અને બસ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહે છે. અત્યાર સુધી આપણે કથા અને રીતિરિવાજોની વાત કરી, પણ ચાલો હવે થોડા ઊંડા ઉતરીએ અને આ તહેવાર પાછળનો જે ગહન અર્થ છે એને સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે આ માત્ર એક ઉજવણી નથી, આ કૃપા, સંતુલન અને મુક્તિનું પ્રતીક છે. જુઓ, આ તહેવારના બે મુખ્ય પાસા છે. એક બાજુ છે શિવ અને પાર્વતીના લગ્ન. આ શું દર્શાવે છે? આ ચેતના અને ઊર્જાના મિલનને દર્શાવે છે, એટલે કે સર્જનની ઉજવણી છે. તો બીજી બાજુ છે શિવ દ્વારા વિષપાનની ઘટના. આ નિસ્વાર્થ બલિદાન અને કરુણાનું પ્રતીક છે. આ બ્રહ્માંડના સંતુલનને જાળવી રાખવાની વાત છે. આ બંને વાતો મળીને Mahashivratri ને એક ખૂબ જ ઊંડો અર્થ આપે છે. તો આ બધા ઉપવાસ, મંત્રોચ્ચાર અને પૂજાપાઠ, આ બધા પાછળનો મુખ્ય હેતુ શું? એકદમ સીધી વાત છે, ભગવાન શિવની કૃપા અને એમના આશીર્વાદ મેળવવા.
ભક્તોનું માનવું છે કે આ બધું કરવાથી મન અને શરીર શુદ્ધ થાય છે અને ઈશ્વરની નજીક જવાનો માર્ગ ખુલે છે.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. નિસ્વાર્થ બલિદાનની આવી જે પ્રાચીન કથાઓ છે, એ આજના જમાનામાં આપણને કઈ રીતે પ્રેરણા આપી શકે? ભગવાન શિવે જે કર્યું એ તો એ વાતનું ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે પોતાના સ્વાર્થને બાજુ પર મૂકીને બીજાના ભલા માટે કામ કરી શકાય. ખરું ને? આના પર જરૂર વિચારજો.